આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. તો પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત ધાનેરામાં તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજાયો, જેના ભાગરૂપે પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ તેમજ પોલીસ સ્ટાફ તેમજ વિવેકાનંદ શાળાના એનએસએસ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. ધાનેરામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા પોલીસ સ્ટેશનથી નગરપાલિકા, લાલચોક, મધુસૂદન પ્લાઝા, અંબિકા સોસાયટી, પ્રગતિ સોસાયટી, રાસ મંદિર પ્લાઝાથી પોલીસ સ્ટેશનથી ત્રણથી ચાર કિલોમીટર લાંબી તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજાશે અને રાજ્યના આઇકોનિક સ્થળો પર ઉજવણી કરવામાં આવશે. રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા ટેબલો પ્રદર્શિત કરવામાં આવશે.